નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. દયા ભાભીને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે અફવા પર ધ્યાન ના આપશો, નથી ફાઇનલ થયું. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો તારક મહેતાની દયાબેનનું નામ ચર્ચિત, ત્યારે કાજલનો ત્યારે ખુલાસો. ઉલ્ટા ચશ્મામાં દયાબેનનું પાત્ર ભજવતા દિશા વાકાણી વર્ષ 2017માં ત્યારે પ્રેગ્નન્સીના લીધે શો છોડ્યો હતો. જો કે મિત્રો, જણાવી દઈએ કે ત્યારબાદ એવા સમાચાર આવ્યા કે દિશા વાકાણી એટલે કે દયાબેન પાત્રમાં ત્યારે મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, નિર્માતા અસિત મોદીએ ત્યારે નવી દયાબેન તલાશમાં છે અને એક અપડેટ એવી પણ આવી હતી કે દયાબેન ફાઇનલ થઈ ગયા છે. જો કે મોપ શૂટ ત્યારે ચાલુ છે. જો કે મિત્રો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં નવી દયાબેન તરીકે લોકોનું મનોરંજન કરતી જોવા મળશે. ત્યારે મિત્રો, કાજલ પ્રિન્સે આ સમાચારને ખોટા ગણાવ્યા છે. ત્યારે મિત્રો, અત્યારે આ મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.